નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતના માંડલ ગામ ખાતે ખાંભાલાય માતાનો અનોખો ઇતિહાસ. અવિરત ચાલતો નિશુલ્ક ભોજન યજ્ઞ અને માંડલ બ્રહ્મ સમાજ દ્વારા બે હજાર પંદરથી ચાલતો અવિરત અખંડ નવચંડી યજ્ઞ અને અનુષ્ઠાન વર્ષના ત્રણસો પાંસઠ દિવસ ચાલુ હોય છે. ગુજરાતના માંડલ ગામ ખાતે ખાંભાલાય માતાનો અનોખો ઇતિહાસ.
નમસ્કાર, આપણે આજે ઉપસ્થિત છીએ ગુજરાતમાં વિખ્યાત ખંભલાય માતાના મંદિરમાં. આપણે ટ્રસ્ટી શ્રી સાથે વિશેષ માહિતી પ્રાપ્ત કરીશું. માનનીય મુકેશભાઈ, આપનો પરિચય આપશો અને મંદિરના જૂના ઇતિહાસથી આજ સુધીની જે કોઈ પ્રગતિ થઈ હોય, વખતો વખત જે કંઈ સુધારા થયા હોય, સાથે સાથે વિશેષ પ્રવૃત્તિઓ અને ભવિષ્યનું શું આયોજન છે એ વિશે આપ માહિતી આપશો.
જય અંબા, જય ખંભલાઈમાં. અમારા ખંભલાઈ માતાજી રાવલ, ભટ્ટ, શુક્લ, વ્યાસ અને પંડ્યા આવા જે બ્રાહ્મણો છે એમના કુળદેવી અને મૂળ ચામુંડામાં પણ ખભે બેસાડીને લાવ્યા એટલે ખંભલાવ્યો એવું નામ ધારણ માતાજીએ કરેલું છે. સાતસો ને ચોત્રીસ વર્ષ પહેલા આ ઇવેન્ટ, આ ઘટના બનેલી અને તળાવ પ્રાગટ્ય સ્થાન જે આપ જોશો તો એક મંદિર ત્યાં છે જે એકાવન શક્તિપીઠના સાનિધ્યમાં અત્યારે મંદિર છે દેદીપ્યમાન જ, પણ સાતસો તેત્રીસ વર્ષ પહેલા ત્યાં માતાજી પ્રગટ થયેલા અને અમારા પૂર્વજો ખભા પર બેસાડીને ગામમાં એમને લઈ આવ્યા એટલે ખંભલાવ્યા નામ એવું ધારણ કરેલું છે. અમારા કુલ આખા વિશ્વની અંદર સાત હજાર પરિવારો ખંભલાઈમાના પરિવારો છે કે જે આખા વિશ્વમાં પથરાયેલા છે, જેમાં ગુજરાતની અંદર પાંચ હજાર પાંચસો હજાર પરિવાર આઉટ ઓફ સ્ટેટ છે અને સાતસો આઠસો પરિવાર છે એ ફોરેનમાં પણ વસે છે. અમે આ પુલ જે તમે તળાવ મંદિરે લઈ જશે એ સદીઓ પુરાનો છે, પણ બે હજાર છમાં અમે એનું ડેવલપમેન્ટ કર્યું અને જીર્ણોદ્ધાર કરીને એ પુલનું નવનિર્માણ કરીને અત્યારે તમે તળાવ મંદિર સુધી જઈ શકીએ છીએ. આપણે બે હજાર છથી શરૂ કરીને અત્યાર સુધીમાં અમે અનેક ધાર્મિક કાર્યમાં દર ડિસેમ્બર મહિનામાં અમે કાર્યક્રમ, ધાર્મિક કાર્યક્રમ કરીએ છીએ, જેમાં અમે સતચંડી મહાશક્તિ યજ્ઞથી શરૂ કરી અને આ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર શ્રી સુવર્ણ કળશ, શ્રી રૂરુ ભૈરવ દાદા પ્રાણ પ્રતિષ્ઠા, શ્રી મહાશક્તિ સહસ્ત્રચંડી ભૈરવ યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર. એ કાર્યક્રમ દરમિયાન અમે અમારા જે ભૈરવ દાદા છે, કુલ ચોસઠ ભૈરવ છે, એમાંના જે રૂરુ ભૈરવ દાદા, ભૈરવ દાદા શંકર દાદાનો પાંચમો અવતાર ગણવામાં આવે છે. જેમ એકાદશ રુદ્ર હનુમાનજી મહારાજ છે, એમ પાંચમા રુદ્ર એ ભૈરવ દાદા છે. તો અમારા ભૈરવ દાદા રૂરુ ભૈરવ દાદા છે, જેની અમે વિશ્વની સૌથી મોટી પ્રતિમા બાર ફૂટની જયપુર બનાવવા આપી છે. ઓક્ટોબર મહિનામાં એ મૂર્તિ સંપૂર્ણ થઈ જશે. અમારો પરિવાર એને વાંચતે ગાજતે જયપુરથી લાવીને માંડલ સુધી લાવશે અને એની પ્રાણ પ્રતિષ્ઠા અમે કરવાના છીએ. એના ઉપર અમે કરોડો ભૈરવ ભૈરવ મંત્રનું અનુષ્ઠાન કરવાના છીએ. સાથે સાથે જેમ અંબાજી અને સોમનાથ જેવા ભવ્યાતિ ભવ્ય મંદિરો ગુજરાતમાં છે કે જેના શિખર સુવર્ણ શિખરથી અત્યારે પર અલંકૃત છે, તો અમારું ખંભલાઈમાનું મંદિર માંડલની અંદર એવું ગુજરાતનું અને કદાચ ભારતનું ત્રીજું મંદિર બનવા જઈ રહ્યું છે કે જ્યાં અમારા એકસો ને સાઠ કળશ પૂરેપૂરા સુવર્ણના થઈ જશે. એનું કામ અત્યારે ચાલુ છે, આપ જોઈ શકો છો. આ બધા કળશ ત્રાંબા ઉપર સોનાનું વરખ લગાડીને એને સુવર્ણ કળશ બનાવવામાં આવી રહ્યા છે, જેનું આયુષ્ય કદાચ પચાસ સો વર્ષ સુધી ગણવામાં આવી શકે. સાથે સાથે અમે લોકો એક અમારા પરિવાર માટે અમારે ગૌરવની એક વાત ગણી શકાય, આપના માધ્યમથી પહેલી વાર જણાવું છું. આપની ચેનલને ધન્યવાદ કે આ પહેલી એવી ચેનલ છે, ન્યૂઝ ચેનલ, કે જ્યાં અત્યારે સમાચારને લઈ રહી છે. એટલે તો અમે લોકો બે હજાર પચીસની અંદર બે હજાર પચીસની અંદર યજ્ઞની દુનિયામાં જેને સૌથી મોટામાં મોટો યજ્ઞ કહેવામાં આવે છે, યજ્ઞની દુનિયામાં જેને સૌ આ સુવર્ણ કળશનું કામ પણ કદાચ અલૌકિક ને પારલૌકિક છે, પણ યજ્ઞની દુનિયામાં જેને સૌથી એનાથી ઉપર કોઈ યજ્ઞ જ નથી, એવો શ્રી મહાશક્તિ લક્ષચંડી મહાયાગ અમે ડિસેમ્બર બે હજાર પચીસમાં કરવા જઈ રહ્યા છીએ, જેના